આજરોજ બપોરે બે વાગ્યે મહેસાણામાં રૂપેણ નદી કિનારે કપાયેલા પગ મામલે નવો વળાંક, પોલીસે હોસ્પિટલમાં તપાસ ચાલુ કરી, ગેંગરીન થયું હોય તેવા દર્દીઓની વિગત મેળવશે પોલીસ. મહેસાણા તાલુકાના છઠિયારડા ગામના બસ સ્ટેશન પાસે પસાર થતી રૂપેણ નદીના કિનારે બે દિવસ અગાઉ એક અજાણ્યા વ્યક્તિનો કપાયેલો પગ મળી આવેલ તો સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ પગ પાટા બાંધેલી હાલતમાં હતો, જે છ નવેમ્બરના રોજ પથ્થરોની વચ્ચેથી મળી આવેલ હતો. આ બનાવની જાણ થતાં જ મહેસાણા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા કપાયેલા પગને ફોરેન્સિક તપાસ અને પીએમ માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. કોઈ વ્યક્તિને ગેંગરીન થયું હોય તો જાણ કરવા પોલીસને. આ અંગે પીએસઆઈ વીએસ સિસોદિયાએ જણાવ્યું હતું કે, તાલુકા પોલીસની એક ટીમ આ પગનું કોનો છે તેની તપાસ કરશે. પોલીસે તેમની હદમાં આવતા દસ જેટલા ગામના સરપંચો સાથે વાત કરી છે અને તેઓને સૂચના આપી છે કે જો કોઈ તેમના ગામના કોઈ વ્યક્તિને ગેંગરીન થયું હોય અને તાજેતરમાં પગ કપાયો કપાવ પડ્યો હોય તો તેની જાણ પણ પોલીસને કરે. પોલીસ તમામ પ્રકારની તપાસ કરી રહી છે. નજીકની હોસ્પિટલોમાં તપાસ. આ ઉપરાંત પોલીસની ટીમોને નજીકની હોસ્પિટલો પણ તપાસ શરૂ કરી છે અને તેમાં દર્દીઓને શોધવાનું ચાલુ કર્યું છે. પોલીસે આ કપાયેલા પગની શોધખોળ અને ઓળખ કરવા અને રહસ્યમય ઉકેલવા માટે સઘન પ્રયાસો કરી રહી છે.